ભૂતિયા વૃક્ષ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રાજા રોનકસિંહ રોનકપુર નામના શહેર પર રાજ કરતા હતા. તેઓ હંમેશા પોતાની પ્રજાના હિતમાં કામ કરતા. ત્યાંના લોકો ખૂબ ખુશ હતા. એક દિવસ એક ગીધ એક ભૂત વૃક્ષના બીજ લઈને આકાશમાં ઉડી રહ્યું હતું. જેવું ગીધ રોનકપુર પહોંચ્યું કે તરત જ બીજ તેના મોંમાંથી રોનકપુરની વચ્ચે પડી ગયું. બીજ ભૂતિયા હતા, તેથી બીજે જ દિવસે તે છોડ બની ગયું. જ્યારે ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ છોડને જોયો તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે છોડનો રંગ કાળો હતો. પાછળથી લોકોએ એકબીજા સાથે ચર્ચા કરી અને સમજ્યા કે તે ખેતરમાં ઉગેલા ઘાસ અથવા વનસ્પતિ હોવા જોઈએ. બીજે દિવસે છોડ ઘણો મોટો થયો. લોકો વધુ મૂંઝવણમાં હતા કે આ પ્લાન્ટ એક જ દિવસમાં આટલો મોટો કેવી રીતે થઈ ગયો. આખરે તે છોડ ત્રીજા દિવસે વૃક્ષ બની ગયો. સમય વીતતો ગયો અને લોકો પણ ઝડપથી વિકસતા છોડ વિશે વિચારતા ચિંતિત થઈ ગયા. તે વાત રાજા પાસે લઈ ગયો. રાજાએ આવો જાદુઈ છોડ પચાવતા જ તે તરત જ તે જગ્યાએ પહોંચી ગયો. રાજાને જેવી ખબર પડી કે ત્રણ દિવસમાં એક કાળા રંગનો છોડ ઝાડમાં ફેરવાઈ ગયો છે, તો તે પણ આશ્ચર્યથી તે ઝાડ તરફ જોવા લાગ્યો. રાજા ચોથા દિવસે તે ઝાડ પાસે પહોંચ્યો અને ત્યાં સુધીમાં તે વૃક્ષ મોટું થઈ ગયું હતું. તે એટલી ઝડપથી ફેલાઈ ગઈ કે કોઈ તેના પર વિશ્વાસ ન કરી શકે. રાજા સમજી ગયો કે રંગ કાળો હોવાથી એમાં કોઈ મેલીવિદ્યા હોવી જોઈએ. આ વિચારને ધ્યાનમાં રાખીને રાજાએ જાહેરાત કરી કે જે કોઈ આ વૃક્ષનો નાશ કરશે તે તેને ઇનામ તરીકે એક હજાર સોનાના સિક્કા આપશે. એટલું જ નહીં, રાજાએ તો ત્યાં સુધી કહ્યું કે જે વ્યક્તિ વૃક્ષનો નાશ કરશે તે મારા મૃત્યુ પછી મારી ગાદીનો વારસો મેળવવાનો પણ હકદાર બનશે. આટલી મોટી જાહેરાત સાંભળીને બધાએ વૃક્ષને પૂર્ણ કરવા માટે મન લગાવવાનું શરૂ કર્યું. રાજાના તમામ હોશિયાર મંત્રીઓએ પણ યુક્તિઓનો ઉપયોગ કર્યો, પરંતુ કોઈ પણ વૃક્ષને નષ્ટ કરી શક્યું નહીં. કોઈએ ઝાડની આજુબાજુ આગ લગાડી અને એક મંત્રીએ હાથીઓએ ભૂતિયા ઝાડને ખેંચી નાખ્યું, પણ ઝાડને કંઈ થયું નહીં. હવે લોકો ડરી ગયા અને વિચાર્યું કે તે ચોક્કસપણે એવું નથી, પરંતુ એક ભૂતિયા વૃક્ષ છે. ત્યારે તે ગામના એક બુદ્ધિશાળી વ્યક્તિને રાજાની જાહેરાતની જાણ થઈ. માહિતી મળતાં જ તે ભૂતિયા વૃક્ષ સાથે સંબંધિત રહસ્ય જાણવા માટે પોતાના ગુરુ પાસે ગયો. ગુરુજીએ તેમની ધ્યાન શક્તિ એકઠી કરી અને તેમને પૂછ્યું, શું તમે વૃક્ષનો નાશ કરવા માંગો છો?
જ્ઞાનીએ જવાબ આપ્યો, હા, ગુરુજી. દરેક વ્યક્તિ તેનાથી નારાજ છે. ગુરુજીએ કહ્યું કે તેને સમાપ્ત કરવાનો એક જ રસ્તો છે. આ માટે તમારે તે ઝાડની આસપાસ મીઠું રેડવું પડશે. આ યુક્તિ વિશે જાણતા જ તે વ્યક્તિ ઝડપથી રાજા પાસે ગયો અને કહ્યું કે તમારે આ ઝાડની આસપાસ મીઠું નાખવું પડશે. આમ કરવાથી જ આ વૃક્ષ મરી જશે. રાજાએ તેના સૈનિકોને તે જ કરવાનો આદેશ આપ્યો. સૈનિકોએ મળીને ઝાડની આસપાસ ઘણું મીઠું રેડ્યું. મીઠું નાખ્યાના એક દિવસ પછી ઝાડનું કદ થોડું ઓછું થયું. પાંચમા દિવસે ઝાડ ખૂબ નાનું થઈ ગયું હતું. તે પછી તે પીગળી ગયો અને ગાયબ થઈ ગયો. માણસની યુક્તિ કામ કરી ગઈ અને રાજા ખુશ થઈ ગયો અને તેને એક હજાર સોનાના સિક્કાનું ઇનામ આપ્યું. તે પછી તેણે એક પત્ર આપ્યો, જેમાં લખ્યું હતું કે તે તેના મૃત્યુ પછી રાજાની ગાદી સંભાળશે. એ જ્ઞાની ખુશ થઈને ઘરે ગયો. વાર્તામાંથી બોધ: એવી કોઈ સમસ્યા નથી કે જેને હલ ન કરી શકાય, બસ ધીરજ અને સમજણની જરૂર છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.